તો હાલ સુરતમાં વિકાસના અનેક કામો થઈ રહ્યા છે અને નવસારી બેઠક પર જનતાનો શું મિજાજ હતો તે પણ અમે આપને લોકસભામાં લાઈવ સ્ટુડિયોમાં જણાવ્યું હતું. અમારા સંવાદદાતા કિશન કાંટેલિયા કે જેણે પણ અનેક મહિલાઓ સાથે, અનેક લોકો સાથે સંવાદ કર્યો હતો. સતત રાધા પણ મારા સહયોગી કે જેઓ પણ સુરતની જનતાનો મિજાજ જાણી રહ્યા છે. Gujarat First Loksabha live studio કે જેમાં સુરતની જનતાના મુદ્દાઓ શું છે, સુરતની જનતા શું કહે છે. જો કે સીઆર પાટીલના તેમના કામોને લઈ, વિકાસના કામોને લઈ સુરતની જનતાએ સતત તેમનો મિજાજ જણાવી રહી છે, તેમના મતો જાણી રહી છે. Gujarat First કે જે જન જન સુધી પહોંચી રહી છે, તેમના મતો જાણી રહી છે. ન માત્ર સુરત પરંતુ સુરતથી શરૂ થયેલી આ સફર અનેક બીજામાં પણ પહોંચશે અને ત્યાં પણ જનતાનો શું મત છે તે જાણશે. જો કે દક્ષિણ ગુજરાત સૌથી પહેલા શરૂઆત થઈ છે, ત્યારબાદ મધ્ય ગુજરાતમાં જશે, સૌરાષ્ટ્રમાં જશે. આ તમામ લોકોનો જે જનતાનો શું મત છે, આ ચૂંટણીને લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે અને તેને જ લઈ ગુજરાત ફર્સ્ટનો આ લોકસભા લાઈવ સ્ટુડિયો છે કે જ્યાં સુરતની જનતાનો મત એ Gujarat First જાણવાનો પ્રયાસ કરી રહ્યું છે. જો કે સંગીતા પાટીલે પણ સુરતના જે વિકાસ થયો છે તેને લઈ પ્રકાશ પાડ્યો હતો, તેમણે નિવેદન આપ્યું હતું, તેમણે ચર્ચા વિચારણા Gujarat First સાથે કરી હતી. તો સાથે જ લોકસભાનો આ લાઈવ સ્ટુડિયો કે જેમાં અમે જનતાનો મત જાણીએ છીએ, સુરતમાં જે વિકાસના કામો થયા છે તેને લઈ અમે વિગતો પણ જાણીએ છીએ અને આપના સુધી પહોંચાડીએ છીએ. અને આજ
પહોંચ્યો છે સુરતના રસ્તા પર. અમે ફરી રહ્યા છે ગુજરાત ફર્સ્ટનો સ્ટુડિયો સુરતના રસ્તા પર અત્યારે દોડધામ કરી રહ્યો છે. લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક છે અને આ ચૂંટણીમાં તમામ પાર્ટી દ્વારા મહેનત કરવામાં આવી રહી છે, પરંતુ આજે જે પ્રકારના સમાચાર સામે આવ્યા, કોંગ્રેસના કાંગરા નહીં પરંતુ ગઢ તૂટતો હોય એ પ્રકારની પરિસ્થિતિ છે. આ તરફ ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ મહેનત કરવામાં આવી રહી છે લોકોના દિલ જીતવા માટે. અને આજના સમાચાર બાદ સૌપ્રથમ કોંગ્રેસના નેતા પાસે જઈશું અને એમની પાસેથી જાણવું છું જે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. સર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટના લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં.
એ અર્જુનભાઈ મોઢવાડિયા કોંગ્રેસના નેતા હતા, આપની વાત સાચી છે, આજે નથી, એ ગયા છે, એમને શુભેચ્છા, પણ એમને માટે આઘાતજનક બાબત છે. અને
તો કોંગ્રેસ માટે પણ એટલી જ આઘાતજનક બાબત છે, કારણ કે કોંગ્રેસના દિગ્ગજ નેતા.
કોંગ્રેસને માટે પણ દુઃખદ બાબત છે કે કોંગ્રેસના જે કાર્યકર્તાઓએ એક નેતા માટે આટલું સમર્પણ કર્યું હોય અને નેતા આવી રીતે અચાનક છોડીને જાય, તે બી ચૂંટણી ઇલેક્શન પહેલા અને તે બી રાહુલજીની યાત્રા સમયે, એ ખરેખર બહુ આશ્ચર્યજનક, આઘાતજનક અને દુઃખદ છે. એમના માટે તો સૌથી પ્રથમ છે, પણ કોંગ્રેસના આમ કાર્યકરો માટે પણ છે. પણ કાર્યકરો એ આઘાતમાંથી બહાર આવશે અને ચોક્કસ ઊભા થશે.
બિલકુલ, આપની પાસેથી જાણવું છે, ઇલેક્શન ખૂબ વધારે નજીક છે, એક યાદી જાહેર કરી દેવામાં આવી. સૌપ્રથમ તો જે શંખનાદ થઈ ચૂક્યો છે, શું લાગે છે કઈ પાર્ટી?
હવે હું તો જે પાર્ટી સાથે સંકળાયેલો છું એ કહું સ્વાભાવિક છે, પણ વિપક્ષના નેતાઓ, રાષ્ટ્રીય સ્તરના નેતાઓ પણ કહી રહ્યા છે આ વખતે કઈ પાર્ટી એ પ્રશ્ન જ નથી. એકમાત્ર વિકલ્પ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં એનડીએની સરકાર આવશે અને ઐતિહાસિક બહુમતી સાથે 400 કરતા વધારે સીટ સાથે એનડીએ ફરી એક વખત સરકાર બનાવશે.
ઠીક છે, ભાજપમાં આજે બે દિગ્ગજ નેતાઓએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને આ પહેલી વાર નથી, કોંગ્રેસમાંથી ઘણા બધા નેતાઓ ભાજપમાં જોડાયા છે. આપનું શું કહેવું આને લઈને?
જેઓ દેશ સેવામાં માને છે, જેઓ નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ સ્વીકારે છે, તે તમામ નેતાઓ, અગ્રણીઓ, કાર્યકરો હજુએ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ લેવા માટે ઉત્સુક છે. કેમ કે તેઓ પણ ઈચ્છે છે કે આ ભારત દેશ વિકસિત થાય અને નરેન્દ્ર મોદી સાહેબે જે સપનું સેવ્યું છે કે 2047માં ગુજરાત અને વિકસિત ભારત બને, એમાં એવો પણ સહભાગી થાય એવો મર્મ ધરાવે છે, એટલે ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યા છે. પણ દુઃખદ બાબત એ છે કે જેઓ 25, 30, 35, 40 વર્ષ સુધી કોંગ્રેસની સેવા કરી છે, જનજનની સેવા કરી છે એમ પણ હું કહીશ, તેઓ જ્યારે ભાજપમાં આવે છે તો નૈષધભાઈ જેવા મિત્રો એમ કહે છે કે આ દુઃખદ બાબત છે. અરે ભાઈ, દુઃખદ નથી. ભારત દેશ જ્યારે વિકસિત થતો હોય, વિકસિત થવાની તૈયારીમાં હોય અને એ જો સહયોગી થતા હોય તો એમણે તો આનંદની ઘડી માણવી જોઈએ. એવું મારું.
બિલકુલ, આજ જવાબ નૈષધભાઈ પાસેથી મેળવીશું. નૈષધભાઈ, શું કહેશો આનંદની ઘડી દુઃખદ બાબત વિશે?
અમે તો માનનીય મોદીજીના મુખે કોંગ્રેસ મુક્ત ભારતની વાત સાંભળી હતી, પણ આ તો ભારતીય જનતા પાર્ટી તમામ કોંગ્રેસીઓથી ભરાઈ ગઈ છે.
બિલકુલ, તો આપને એ પૂછવું છે, આપને કોંગ્રેસના લોકો લેવાની શું કામ જરૂર પડી રહી છે?
ભારતીય જનતા પાર્ટી છે રાષ્ટ્ર સેવાને વરેલા કોઈ પણ કાર્યકર્તાના માટે એ પોતાનામાં સમાવવા માટે સર્વસમાવેશક છે. ભારતીય જનતા પાર્ટી કોઈને નિમંત્રણ આપવા નથી જતી, પણ કોઈ આવે તો એને નકાર પણ નથી કરતી. એટલા માટે રાષ્ટ્ર સેવા કરવાનો સૌને અધિકાર છે અને રાષ્ટ્ર સેવાને વરેલી પાર્ટી એને માટે કટિબદ્ધ નેતૃત્વ હોય, એના તરફ કોઈ પણ આવતું હોય તો ભાજપમાં કોઈ પણ જોડાઈ શકે છે. એટલા માટે કે એનું મુખ્ય ધ્યેય છે એ રાષ્ટ્રની સર્વતોમુખી પ્રગતિ અને વિકાસ છે. એના માટે પ્રતિબદ્ધ કોઈ પણ વ્યક્તિ છે એ જોડાઈ શકે છે.
બિલકુલ, આપ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓને ગુમાવી રહ્યા છો, આપનું શું કહેવું?
કોંગ્રેસ કોઈ દિગ્ગજ નેતાઓને ગુમાવી રહ્યું છે એવી નહીં. ભારતીય જનતા પાર્ટી 2014માં જ્યારથી સત્તામાં આવી ત્યારથી એમણે એક ષડયંત્ર શરૂ કર્યું કે આખા દેશની અંદર રાજકીય પાર્ટીઓની રાજકીય હત્યા કરવી. એ બાબતે એણે સામ, દામ, દંડ, ભેદની તમામ નીતિઓ અપનાવી. રાજકીય જે વગ ધરાવતા નેતાઓ હોય એમને એમના તરફી કઈ રીતે લાવવું તેનું કાર્ય શરૂ કર્યું. અર્જુનભાઈની વાત કરીએ, અર્જુનભાઈ અમારા નેતા હતા. આ ભારતીય જનતા પાર્ટીએ તો રાજકીય શરમે ને એવે મૂકી છે કે આ ભારતીય જનતા પાર્ટીમાં જે જવા માટે અર્જુનભાઈએ કોંગ્રેસ આજે છોડી છે ને, એમણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીના કહેવાતા ચાણક્ય અમિત શાહને રંગા અને બિલ્લાનું નામ આપ્યું હતું. એ અર્જુનભાઈના નામે બોલાય છે કે રંગા બિલ્લા નામ આપનારો વ્યક્તિ કોઈ છે ને તે અર્જુનભાઈ છે. આજે એ જ વ્યક્તિને તમે કઈ રીતે તમારા ખોળામાં બેસાડી કાલે એને ધારાસભ્યનું ઇલેક્શન લડાવશો અને એના પછી તમારે એને મિનિસ્ટરે બનાવવો પડશે. એટલે ભારતીય જનતા પાર્ટીએ કોઈકની રાજકીય હત્યા કઈ રીતે કરવી, એનો ઉપયોગ કઈ રીતે કરવો, એનો એક ક્લાસ ચાલુ કર્યો છે.
રાજકીય હત્યા, રાજકીય ઉપયોગ કઈ રીતે કરવો એનો જવાબ આપની પાસેથી મેળવવો.
મને લાગે છે કે આમની આ પીડા છે અને જ્યારે એક પછી એક વ્યક્તિઓ એમની પાર્ટી છોડીને જઈ રહ્યા હોય છે ત્યારે આ પીડા સ્વાભાવિક છે. પણ એમણે પોતાનામાં જે કંઈ પણ ક્ષતિઓ રહી છે, ઉણપો રહી છે, એના તરફ ધ્યાન નથી આપ્યું. એક જ પરિવારનું નેતૃત્વ હોય, અપરિપક્વ નેતૃત્વ હોય, દિશાહીન નેતૃત્વ હોય અને અસ્વીકૃત પ્રમાણે વર્તન કરતું નેતૃત્વ હોય ત્યારે પરિપક્વ અને સમજદાર વ્યક્તિઓ ત્યાં પોતાનું ભવિષ્ય અંધકારમય પણ જુએ છે અને અત્યારે જે નેતૃત્વ હોય એની સાથે તાલ ન મિલાવી શકતા હોય એ પરિસ્થિતિમાં એમણે સાચા નેતૃત્વ તરફ પગલા માંડ્યા હોય છે અને આખો દેશ જેનું નેતૃત્વ સ્વીકારે છે એના તરફ એમના પાર્ટીના પણ જે વ્યક્તિઓ છે એ આવી રહ્યા છે ત્યારે આ પીડા સહન કરવી એમના માટે મુશ્કેલ હોય છે. કોઈક વ્યક્તિને વહેલું સત્ય સમજાય, કોઈકને મોડું સત્ય સમજાય, જ્યારે સત્ય સમજાય ત્યારે એ પ્રમાણે એ આગળ વધે છે. એ પ્રકારની આ ઘટનાઓ છે, એટલે એનાથી પીડા થાય, એ આઘાત સહન કરવામાં થોડો સમય લાગે, એ બધી વાત સાચી છે. પણ તથ્ય એ છે કે જ્યારે સત્ય સમજાયું ત્યારે એમની પાર્ટીમાંના કોઈ પણ કક્ષાના નેતાઓ આગળ આવ્યા.
બિલકુલ, આ એક સત્ય સમજાઈ ગયું છે. આપની પાસે આ જ સવાલનો જવાબ મેળવવા માટે આવું છું, પરંતુ આની પહેલા મહત્વની એક વાત આપને પૂછવી છે કે જે પ્રકારે કેટલાક મહત્વના મુદ્દાઓ હોય છે જેને લઈને ભારતીય જનતા પાર્ટી જ્યારે ઉતરી છે અહીંયા, તો ઇલેક્શન માટે મહત્વના મુદ્દા કે લોકોની વચ્ચે કયા મુદ્દાઓને લઈને આપ જઈ રહ્યા છો?
ઘણા બધા વખત પછી આ વખતે એન્ટી ઇન્કમ્બન્સીના બદલે પ્રો ઇન્કમ્બન્સીથી મતદાન થઈ રહ્યું છે. ઘણા વખત પછી આપણે વિકાસશીલ દેશમાંથી વિકસિત દેશ થવાના છીએ એક ગેરંટી સાથે આ ઇલેક્શન લડાઈ રહ્યું છે. આ ઇલેક્શન આ વખતે ઐતિહાસિક રીતે વિકાસના એજન્ડા સાથે અને વિકાસના છેલ્લા બે ટર્મના એટલે 10 વર્ષના શાસન દરમિયાન જે લેન્ડમાર્ક્સ બન્યા છે એના ઉલ્લેખ સાથે અને આવનારા 5 વર્ષના લક્ષ્યાંકો એ પૂરા કરવાની ક્ષમતા અને ગેરંટી સાથે આ ચૂંટણી લડાઈ રહી છે. એટલે અનેક રીતે આ ઇલેક્શન જુદું છે.
બિલકુલ બિલકુલ, આ ઇલેક્શન જુદું છે. જે આક્ષેપ કરવામાં આવ્યા છે એના વિશે આપ શું?
જરૂર આ ઇલેક્શન જુદું છે, ડોક્ટર સાહેબની વાત સાચી છે. જુઓ, માનનીય પંડિત નહેરુ હોય, ઇન્દિરા ગાંધી હોય, અટલ બિહારી વાજપેયી હોય કે મોરારજી દેસાઈ હોય, એમણે જ્યારે ચૂંટણીમાં મત માગ્યા ત્યારે સરકાર બનાવવા માટે મત માગ્યા હતા, 400 પાર માટે મત નહોતા માગ્યા. જ્યારે માનનીય મોદીજી 400 પાર માટે ડોક્ટર સાહેબ મત માગી રહ્યા છે, એ માત્ર એક વ્યક્તિની સંપૂર્ણ સરમુખત્યારશાહી ભારત દેશમાં સંવિધાનને નષ્ટ કરવા માટે માગી રહ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં પણ એક વ્યક્તિની સરમુખત્યારશાહીનો ભય છે અને ભય ફેલાવવા માટે આ લોકતંત્રમાં આ ચૂંટણીનું કાર્યક્ષેત્ર કરી રહ્યા છે.
બિલકુલ, આ સાથે લોકમુખે એવી પણ ચર્ચા થઈ રહી છે કે કોંગ્રેસ એ એક વિપક્ષ તરીકે જ્યારે લોકોના પ્રશ્નો ઉઠાવવાના હોય છે ત્યારે ક્યાંય નથી દેખાતું અને જ્યારે ચૂંટણી આવે છે ત્યારે બહાર આવે. વિપક્ષના મુદ્દાઓ જે ઉઠાવવાના હોય છે તે તમે ક્યાંક ઢીલાશ વર્તતા હોય એવું નથી લાગતું?
વિપક્ષના અને આ દેશની જનતાના મુદ્દા ઉઠાવવા માટે અમારા રાહુલ ગાંધીએ 4300 કિલોમીટરની આખી જમીન માપી દીધી અને બીજી વાર 6500 કિલોમીટરની યાત્રાએ નીકળ્યા છે અને એ યાત્રામાં સ્વયંભૂ ટોળાઓ લાખો લાખોની સંખ્યામાં લોકો દેખાતા છે. આ વખતના લોકસભાના ઇલેક્શનમાં ઇન્ડિયા અને એનડીએ ની જે વાત હશે, એનડીએ જે છે ને તે હિટલર શાહી માટેની 400 પાર માટેને મત માંગશે અને ઇન્ડિયા ગઠબંધનના જે લોકો છે, જે પાર્ટીઓ જોડાયેલી છે, એ દેશના યુવાઓની સાથે ન્યાય કરવા માટે મત માંગશે.
બિલકુલ, એટલે જ આ ન્યાય યાત્રા નીકળી છે. એટલે આ ઇલેક્શન નજીક આવી રહ્યું છે, આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર પણ શરૂ થઈ ચૂક્યો છે. ગુજરાત ફર્સ્ટનો લાઈવ સ્ટુડિયો સુરતના ધમધમતા રોડ પર અત્યારે ઉતર્યો છે અને ભાજપ અને કોંગ્રેસના બંને નેતાઓ બંને સાઈડથી તેમના દ્વારા આક્ષેપ પ્રત્યાક્ષેપોની સાથે સાથે અનેક એવા મહત્વના મુદ્દા કે કયા મુદ્દાઓને લઈને તેઓ જનતાની સમક્ષ ઉતર્યા છે એ જોવા માટે તેઓ ત્યાં ઉપસ્થિત છે.